મમ્મી અહીંયા કપડાં ધોવે છે એને મામી.
એટલા વાસણ કર્યા, કપડા, હજી આ કપડા પડ્યા છે. માં બેસી ગયા છે, કપડા તો દુનિયાના તો અત્યારે ધોઈ નાખીને કરિયાવર ભાભીનું બધું પેકિંગ કરવા આવ્યું, બધું કરિયાવર અમે અત્યારે તો પાયલના બધા કપડા ધોવાઈ ગયા છે આ બધા.
આવી ગયું.
હવે અત્યારે આપણે આ બધા કપડા કર્યા તો ઘેરે ધોવા વહી જાય, ધોવાઈ જાય. ઉપર તો શું દુનિયાના કપડા ધોઈ નાખ્યા. હા, અને આ જો આ બધી તારવામાં મશીનમાં એકલા છે.
પાયલ દીદી, હું જીભ.
હું હવાને આવીને તો એને મેં વાસણ કર્યા ને પછી આ કપડામાં જ ગાડું એક કપડાં ધોયા.
એક ગાડી વાસણ ધોયા, એક ગાડી કપડાં ધોય છે.
માં. એટલે તમે એકલા નથી, હું હોતે ચૌડા.
એટલે આવી તો મેં
મમ્મીને કવર કર.
મને હાથ દુખે છે તો હું કામ કરું. રસોઈ બની ગઈ તો પાયલ અમારી બધે જમાડવાના છે, બધા જમી લે. મહેમાન આવ્યા છે તો અમારે બાઈ હવે અહીં બેસી ગયા ને રીના તારવે છે. અને જ્યાં ઓશિકા અને ઓશિકાના કવર, ઓશિકા હોતિકા ધોવાના છે. પેલા એટલું અમે આમાંથી નવરા થઈ જાય ને અમારામાંથી, એટલે તો ફોનમાં ગેમ રમવા માંડ્યો છે. અને આ બે છોકરા અત્યારે ભાગ લઈ આવ્યા છે, તો ભાગ ઘા કરે છે, તો ઝીણો ઝીણો ભૂકો કરી નાખવાના છે એવા છે. હા, અત્યારે રીના થાકી છે. અત્યારે જમી લીધું છે એટલે વાસણ બધા અમે બે વાસણ કરી લીધા, હવે સુઈ જાઉં બેઠા બેઠા. તાર કોઈ વાસણ ગોઠવે છે ને અમે જાય વાસણ ઉઠાવી. એ પછી પગ દુખવા માંડ્યા ને તો મેં તો પાનો જ મારી છે અત્યારે.
સાફ સફાઈ કરવાનું ઉપાડ્યું છે કામકાજ. કાક બોલ.
આ જો અહીંયા આ બેન છે ને વાસણ કરવામાં વાળ હથોડા વિખાઈ ગયા. એ બેબી એને
એટલું એને કામ આવ્યું છે, જો એ બીજી છે.
એટલા કામમાં વ્યસ્ત છે ને એને માથું વિખાઈ ગયું.
જો એની છોકરી કેવું કામ માથું, એટલો ટાઈમ નથી. આજે જો એ લગ્નનો સામાન એ પડ્યો છે, બધા બિસ્તરા છે. આજે મહેમાન થોડાક પોતપોતાની જગ્યાએ જતા રહ્યા. મહેમાન આવ્યા હતા, સારી ધૂમધામથી શાદી મનાવી, બહુ મજા આવી.
ગીતા માસી.
અને આજે આ બે હા, જાય.
જાઓ છો તમે?
આજે ગામડે જાય છે, નિવેદ કરવા.
નિવેદ કરવા જાવું છે માતાજીને પગે લાગે.
આજે માતા નિવેદમાં તો તલવટ ને એવું બધું હોય.
નિવેદમાં શું શું કરવાનું હોય? બરાબર.
નવ પ્રકારના.
અને આયા બધા છોકરાઓ જો શું કરે છે, ગેમ.
મસ્તીમાં મોજ, ફોન જોવે.
હા, જો આ ફોન. હાય બોલી દે. આ હું કીનું ખાશો તું? આ હું આ બધા જંજીરા ખાય છે.
હા, કામ કરી નવરા.
હા.
અત્યારે વાગ્યા કેટલા? 5 વાગી ગયા. હવે ઘડીક આરામ કરી જાય છે.
કેટલા વાગ્યા?
5 વાગી ગયા.
બધુંય કામ થઈ ગયું?
બધું થઈ ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે ખાલી
હા, કામ બધું થઈ ગયું. આ બધું ગોઠવણી કરવાની હજી, આ નવા કપડાં બધું સેટિંગ કરવું પડશે.
બાકી છે.
2 મહિનાની તૈયારી અને અઠવાડિયાનું કામ પતી ગયું છે, કપડાં ને બધું. હવે સામગ્રી અને આજે તૈયારી જાય રહી છે ભાઈના નિવેદ કરવા. કાલે ધૂમધામથી શાદી મનાવી. હવે એના શાદીની તૈયારી કરે છે બહુ.
બોલો નાની, બોલ.
હવે અમે થાકી ગયા છીએ કામ કરી કરીને, તો હવે અમે છે ને આમ થોડુંક મુખવાસ મુખવાસ ખાવા.
હા, હિતેશ મામા છે. હાય બોલી જો.
મીઠાઈ ખાધી છે, હવે અમારે મીઠું મોઢું કરાવે. શાદીની ખુશી છે, શાદીની ખુશીમાં.
ચિલ્લર પાર્ટી અહીંયા છે.
પાલટી દઈ ને થોડી.
ચિલ્લર પાર્ટી અહીંયા તમે.
મીઠા મોટા કરાવી દઈએ. આ બેન થાક્યા છે એને જરીક.
મારે રીનાના કપડાં ધોવા બાકી છે. રીનાના થેલા પડ્યા છે. કઈ ધોવા હે.
અરે છોકરા, કોને મુખવાસ ખાવાનો?
રીના અહીંયા જ બેઠી, મને તો ખબર નથી. એને તો એની બેન થાય, બેન થાય. ચાવડા છે ને.
લાવ, મને દઈ દો.
ઓલાને દો કાલે.
ઈ સંતાઈ ગયો.
કાંઈ
કેમેરાથી દૂર રહી છે. આલે તાર જોતો.
કેમ એમ?
એનાથી નજરમાં ઓછું હોય સારું.
કોઈને બીજી વાર જોતો એક વાર તો આપી દીધો છે, કોઈને બીજી વાર જોતો
પટુ જેવો છે એમ ને, અમારે પટુ ને એમ જ છે. પટુ ને કેમેરામાં ઓછો કેદ થઈ. જો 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 હતાડો.
એમાં હું
એ ઉભા ઉભા હિતેશ લે છે મૂકવા.
તો અમે દેતા હતા ડબલ. બે હાથે ખાય છે વરાજન મામા મુખવાસ બે હાથે.
પોતાની દીકરીને ખબર હોય.
તમે કેટલું ખાધું? આ સારું જ છે.
અમે ડબ્બા પાસે જ બે. અમે બે હાથે.
ડબ્બા ઉપર જ.
એમ નહીં, બે હાથે ખાવું નહીં ને ડબ્બા પાસે બે.
ડબ્બા ઉપર જ તાપ છે એમ ને. જો જો એ મારી તમે બધા એમ જો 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 ચાલુ જ છે જો.
અમારે
તારા જેવડી ચમચી કે.
હાલો, સંભાળ્યો તો.
આને ઓછી ખા. નીકળી પછી મુખવાસ ને મીઠું મોઢું પછી કર્યું.
બસ લઈ લેજો અહીંથી, મુખવાસ લઈ લેજો.
હવે મુખવાસ લઈ.
મોઢું પડ્યું છે.
એમાં આમ જો આખું મોઢું ભર્યું છે એને. ગાલ બાલ આખા. નહીં એટલે કઈ બાજુ જવું છે તમારે?
કાલે ડાન્સ કરીને થાય.
ચલો ચેન્જ
આ પપ્પા હારું પહેરાવે છે. સડીશ બે બા દીકરી.
ભાઈ પૂરા થઈ ગયા એટલે શું કરીએ?
હા છે હા.
તો ચાલો આવી ગયા છે. રાતના કેટલા વાગી ગયા? 8 વાગી ગયા કા? તો ચાલો હવે અમે અહીંયા આવી ગયા છીએ નિવેદ કરવા. જે જૂનું સ્થળ છે ને અમારું ગામડું, ત્યાં આવ્યા છીએ. તો જોઈ, હા હા, ચાલો અમારું વહુ હવે એને જે બે રોટલી બનાવવાની હોય ને તો એ રોટલી બનાવવા જાય છે. આલે રીના જાય.
મમ્મી.
આ શું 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 ભાવે શું શું ને કંઈક થયું એના.
સરસ.
ના મમ્મી, એવી રીતે આવડું કરી નાખું ને એમાં બેમાં તેલ ચોપાડી, પછી આમાં આમ
કોરો લોટ લગાડ્યો છે તો. આ કોરો લોટ લગાડવાનો પણ એટલે તમને ફાવે. નીચે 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 નીચે.
હવે અમારે સુનિલભાઈ છે અત્યારે નિવેદ કરવા જાય છે. અમારે સેજલભાઈ તૈયાર થાય છે.
કરું રીના, ફ્લેશ લાઈટ લાઇટિંગ આવે. ફેસ લાઈટ કરવી પડે ને તો જ.
આમ હોય.
અમારું હવે જો અત્યારે રાજ કાઢે છે. અહીંયા અમે નિવેદ કરવા આવ્યા છીએ. હાલો ચાચો લીધો છે તમારો વીડિયો. આ એનું મઢ છે, માતાજીનું મઢ, એટલે આ નિવેદ કરવા આવ્યા છીએ બધા.
વરમાળા ને બધું મીંઢોળ ને એ બધું નિરાતે તોડતી નહીં.
બહુ કરી ભર્યો ગોતર નહીં.
લેવાય કે બધી વસ્તુ શ્રીફળ આવું કેમ બધી વસ્તુ નકામું? આવી આ સાફ કરી દો તમે બે. લાવો.
નાખ. તમે હાથ રાખજો લે.
ચાલો, હવે અમારા છોકરા જો આ બધા પ્રસાદી બાટે છે.
આ મોર મોર હતો. હું લગન ડિસ્કો કેવો કર્યો? કેવો?
બે જાય, એ તો બે જાય બસ.
ના ના, દર વખતે.
પણ હાલે.
પપ્પા કયો ની દર વખતે દે.
લઈ લો.
લઈ લો, લઈ લો, લઈ લો.
ના બેન, બોલ માં.
એ આપણે દઈ દઈએ.
બોલો ને.
ક્યાં ગઈ બે? હાલો રમભાઈ, વી આવો. મોટા ભાઈ દીધા, મોટા ભાઈ દીધા, મોટા ભાઈ.
મને લઈ લે.
બેન દે.
હા.
ભાઈ, અમે હું તને દઉં ભાઈ.
હા, અણવર ના વરરાજો બેન, અણવર નહીં.
ના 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 ના, મેં આ તો દીધા નથી.
હા, બાજુના ઘેરે.
તને ક્યાંય ખામી આવવા દીધી? લઈ લે.
જો અમારે કાયમથી છોકરી અત્યારે ટાઈટની વાસણ ઉટકે છે. એક જો છોકરી અહીંયા આટા મારે છે એમને. એક છોકરી અહીંયા રોટલી બનાવી છે. કેટલી છે હવે? કોઈ કોઈ નથી. ઠીક.
सब दूसरे घर पर जा रहे हैं।
હા, લાઈટ એ તો લાઈટ.
પેલા ફોટો લઈ લો. હાલો.
એ ના ના, એટલા બધા નથી દેવા. બાપુ એ લીધા છે. આમ સહી મોટા મોટા હોય તો બાપુ એમ નથી.
પછી પછી ખાવાનું બાકી છે અને ઊભા.
સા આવી મેં કીધું પેલા અહીંયા હોય. જમવાનું બાકી છે.
અમારો પલોટ હશે, કોઈનો પલોટ છે?
પલોટ નથી, રોડ.
છેલ્લા હતું તેણે તે બગડ્યું અને મને હમણાં એને એક
થોડીક લે.
પીતા હોય લ્યો, એટલે નીંદર નો આવે. આશીર્વાદ દઉં છું. માતાજી હાજર નરવા રાખે.
જમવા જાય છે બધા. જમવાનું થઈ ગયું છે યાર.
હા, રોટલા છે ચૂલા પર મસ્ત હાઈ ક્લાસના, બહુ મસ્ત રોટલા બનાવે છે. જો અહીંયા હોતે આ ભાઈ રોટલા બનાવે છે મસ્ત. હે, તમે તો ત્યારમાંથી બેઠા છો.
થોડીક લે.
અમારા.
કંસન અહીંયા ભેગા ખાય બે.
નહીં, મોટી ખાઈ જ.